મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હાલો તો મિત્રો, આપણે વાડીમાં ચક્કર મારીએ છીએ. આ વાડીમાં ચક્કર મારીએ આપણે. અને અહીંયા બાંધ્યા છે જો, તડકી ખાઈ, મસ્ત તડકી ખાઈને બેઠા છે બળદું બે જો ઘોડલા અમારા. તું બેસી જાય, બેસી જા ભૂરી. આ અમારી ભૂરી છે, આ અમારી ભૂરી છે. હે હે મિત્રો, અવાજ કુંજુ બહુ આવી ગયું. કુંજુ કુંજુ, મારા મામાના ઘરે જાજો. જો જાય કુંજુ ઉઠતી હોય એટલે એમ કહેતા હોય પેલા, કુંજુ કુંજુ મામાને ઘેરે જાજો. તો જો મિત્રો, મસ્ત મકાઈ નીકળી છે, હજી તો બહુ તાણ નથી પડી જો. હવે હવે મકાઈ કાતરી સડી. હવે મિત્રો આ મકાઈ છે ને હવે વધવાની છે. જો મસ્ત પારા ઢક થઈ ગઈ છે. હવે પાણી કાઢ્યું એટલે આ મકાઈ ડાયરેક્ટ ગજરા મૂકવાની છે, સીધી નીકળવાની છે. જોરદાર નીકળી છે. ચાલો હવે આપણે હે ગુંદરી બાજુ ચક્કર મારતા આવીએ આપણે. હમણાં મિત્રો હવે ઠંડી નામે નીકળી છે, નથી નીકળી ટાઢ, હવે સારી નીકળી છે. હવે નામી ઠરે છે. ઠાર ને આવે ને એટલે આમ ઠાર ને આવે એટલે ફાયદો એ કરે બધો ગુંદરીઓમાં અને ચણામાં અને નામી ફાયદો કરે. તો મિત્રો ગુંદરી તો નામી નીકળી છે જો, પણ ખડે એવું નીકળ્યું છે. આ પૂરી વાતો આમાં ઝીણું ખડ વયસમાં બહુ છે. અને પાણી પવાય કે ના પવાય, દસ પંદર દી થઈ ગયા છે. પણ આમાં એમ થાય ઓલો હાથી હાંકી નાખ્યો ને વયસમાં ઝીણકું ઝીણકું તો નીકળી જાય. વયસમાં ઓલું છે ને બહુ ઉઠી પડ્યો છે. જો આ ઓલો શું કહેવાય, ડુંગ ડુંગરો બહુ ઉઠી પડ્યો છે આમાં.
જો મિત્રો, આ કાકાના ચણા હે. ચણા નીકળ્યા તો એમ જોજે, પણ મિત્રો જો આમાં ખેડૂને તમે આમાં આ ચારી વાહુ ખાય હે. જો ભૂંડડા ખાય, રોજડા ખાય, બધાય ખાય. ચારી વાહુ તમે જો જોતા આ દીધ્યું જો તમને બતાવું. જો આ જો હેરંગ તમે જો આ પારીઓ જોતા ભૂંડડા આ ખાચા કરી નાખ્યા. જોતા આવી રીતના આવું પથારી ભૂંડડા ફેરવે મોલોની. એમને આમાં કદાચ ગારો હોય, પાયલ હોય એટલે હાવ રમખાણીયું દઈ નાખી. જો આટલામાં જોતા દીધી જો આ જોતા ભૂંડડા આ ગારામાં પથારી ફેરવી નાખે પાયલ હોય એટલે જોતા છે. કુંજુ ખાય એ તો ભૂલાઈ ગયું છે મેન. હમણાં કુંજુ તો બહુ આવી ગયું છે, પણ બધા હવ હવ ને હવ કરમનું બધું ખાય એવું હે. જો આ ગુંદરી મિત્રો આપણી જોરદાર નીકળી છે. જો આમાં વયસમાં છે ને હાથી ઓલો હાકી નાખી એટલે ડાયરેક્ટ ગુંદરી છે ને કજરા મૂકે. જો આ ગુંદરી જોરદાર નીકળી છે. હજી આને ઠાર જાકર આવે એટલે જરાય પાણીની જરૂર નથી મિત્રો. પછી આને ઉડિયા મારીને મેલું હોય એટલે આને ડાયરેક્ટ કચરા મૂકે. જો જોરદાર નીકળી છે. ઠાર જાકર આવે એટલે હા ગજરા મૂકે. વયસમાં ઝીણું ઝીણું ખડ તો બહુ છે, પણ એ ખડ તો ઢાંકી દઈએ. તો જો મિત્રો ગુંદરીમાં જો હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે આપણે. જો આવી રીતના તમને દેખાડું, જો કેવી રીતના હાથી જો હાલે ઈ. જો આવી રીતના હાથી છે ને ચાર ચાર આયરું છે ને હાલતી જાય, એટલે નામી છે ને હાથી હાલી જાય. જો મિત્રો, જો માણસ ધારે કરી હગે. જો આવી રીતના બધુંય હાથી છે ને હાલી જાય. જો કેવું જોરદાર મસ્ત હાલી જાય છે ને. જો જીગા કેવો હાલે, જોરદાર હાથી હાલે ને.
Ready ready.
હવે તો જગ્યામાં ઉરિયા મારીને ડાયરેક્ટ પાણી કાઢવાનું ને. હવે ઉરિયા મારીને સીધો મિત્રો પાણી મેલી દેવાનું.
આમ ક્યાં કરવાનું? આમ
કેમેરો ફેરવી છે ઓ ભાઈ આપણે. ચાલો, આમ કર્યો બરોબર. હવે આમ રેડી. હવે પાછો કેમેરો ફેરવી નાખ્યો બરોબર.
રેડી ફેર્યું ને?
હાલો ફેરવી મિત્રો, રેડી હાલે ને હવે વ્લોગ આપણો જોરદાર. હવે ધીરે ધીરે હાલવા માંડીએ. કાંઈ જગ્યા હાલે જ છે કા?
તે કઈ નહોતો હાલતો હાલતો તો હાલે જ છે.
જોરદાર હાલે છે ભાઈ, જોરદાર હાલે છે. તો મિત્રો સહેજ તડકી પડે છે એટલે આપણે જો ખેડીને એને સાંયે બાંધી દીધી છે. કેડું ચોનલે ચિત્તુડી જો કાનહુરિયા સડાય છે જો મિત્રો. ચિત્તુ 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 જોયું ને કેમ કાનહુરિયા સડાવે? ચિત્તુ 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 ચિત્તુ. જોઈએ કેમ રમત? હાલ હાલ હજી વાર છે. જોયું ને કેમ રમત? હાલ હજી વાર છે, ધાવવાની વાર છે તારે. હાલ હાલ હાલ. અટાણામ ધાવવા. હાલો તો મિત્રો જો ગાય દોવાઈ ગઈ છે અને સીતુ કેમ બાકે ધાવે, મોજ છે ને કેમ સીતુની મોજ જો ધાવે એ જો તમે ક્યાં ખેડ્યું કેમ ધાવે છે, મોજ પડી જાય છે હો બાકે હાવ. હાલો તો મિત્રો દી આથમવા આવ્યો છે અને હવે આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખી તો સારું ના રહીએ. તો કેવો વ્લોગ લાગ્યો છે, સારો લાગ્યો છે, જોયો છે, જોતા રહેજો ના જોયો હોય તો. તો હાલો હવે પાછા મળીશું આપણે નવા વ્લોગ સાથે. ચેનલમાં નવા હો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય દ્વારકાધીશ.